નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. વડાલી તાલુકા સહિત સાબરકાંઠા જિલ્લામાં જમીન પ્રમોલગેશન બાદ ઉદ્ભવેલી ક્ષતિઓ જેવી કે જમીનના ક્ષેત્રફળમાં ઘટ, જમીનના નકશામાં ફેરફાર વગેરે વગેરેની વધા અરજીઓ તારીખ 31/12/2023 સુધીમાં સ્વીકારાશે તેવી જાહેરાતના પગલે સાબરકાંઠા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે ખેડૂતોને અપીલ કરી છે કે સમયમર્યાદામાં વધા અરજીઓ જે તે કચેરીને રજૂ કરી દેવી અને જો ત્યારબાદ જમીન પ્રમોલગેશનના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આવનાર સમયમાં ખેડૂતોને સાથે રાખી ગાંધી ચીંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે.
સૌ ખેડૂત મિત્રોને મારા નમસ્કાર. વિશેષ વિડીયોના માધ્યમથી આપની સમક્ષ ઉપસ્થિત એટલા માટે થયો છું કે ગુજરાતની સરકારે ઘણા વર્ષો પહેલા જમીન પ્રમોકેશન કરેલું અને એ જમીન પ્રમોકેશનની અંદર અસંખ્ય ખેડૂતોની જમીન પોતાની મૂળ માલિકીની જમીનમાં ઘણી બધી જમીનો ઓછી થઈ હતી. સાથે સાથે સ્થળ સ્થિતિના નકશામાં પણ ખૂબ મોટા ફેરફારો આવેલા અને એની અરજીઓ પણ આપણે સૌએ કરેલી. તેમ છતાં પણ આ સરકાર હજી સુધી એ અરજીઓનો નિકાલ કરી શકી નથી. આપણે સૌના માટે ચિંતાનો વિષય છે. સાથે સાથે સરકારે આપણી અરજીઓની બાબતમાં આખરી છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2023 રાખી છે. 31 ડિસેમ્બરે રવિવાર હોય, કાર્યાલયો બંધ હોવાના હોય, આપણે સૌએ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે 30 તારીખ સુધીમાં આપણે આપણી જમીન ફેરફારની, જમીન માપણીની અથવા તો સ્થળ સ્થિતિના નકશાના ફેરફારની અરજી અચૂક ડીઆરએલમાં કરી દેવી જોઈએ. જ્યાં સુધી ઘણા ખેડૂતોને એ વસ્તુની પણ ખબર નથી કે જે જમીન એ પોતે વાવે છે એ જમીન વાસ્તવિક રીતે ડીએલઆરના નકશાની અંદર બીજી જગ્યાએ બતાવે છે. એટલે આપણને ખ્યાલ ન હોય તો આ આવનાર સમયની અંદર આપણા માટે ખૂબ મોટી સમસ્યા ઊભી થવાની છે. ત્યારે સૌ ખેડૂત મિત્રોને વિનંતી છે કે 30 તારીખ સુધીમાં આપણે આપણા જમીનના 7/12ના ઉતારા સાથે નિયત નમૂના ફોર્મની અંદર ડીએલઆરમાં અરજી કરીએ. વર્ષોથી પેન્ડિંગ ખેડૂતોની અરજીઓ, જે અસંખ્ય અરજીઓ ડીએલઆરમાં પેન્ડિંગ પડી છે, એના માટે આપણે સૌ એક સાથે એકત્રિત થઈ અને આ સરકારના બહેરા કાન સુધી અવાજ પહોંચાડવો પડશે કે સત્વરે આ ખેડૂતોની અરજીઓનો નિકાલ થાય. અને જો ખેડૂતોની અરજીઓનો નિકાલ સમય મર્યાદામાં સરકારનું તંત્ર ન કરે તો આપણે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરવું પડશે. આપ સૌના સાથ અને સહકારથી એ દિશામાં આપણે સૌ સાથે મળી અને આપણા પ્રશ્નો માટે અવાજ ઉઠાવીશું, એ જ અભ્યર્થના સાથે આપનો રાજેન્દ્રસિંહ કુંભાવત.